તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ હાલના ટાઈમમાં ચૈતર વસાવા જેલમાં છે, પરંતુ ભાઈ તેના વિશે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. શું છે સમાચાર લઈને આવી ગયો છું. તો ભાઈ ચેનલમાં નવા છો તો જલ્દીથી વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી દેજો. કારણ કે મિત્રો, વાત કરી તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે આદિવાસી સમાજમાં નામ કમાવનાર ભાઈ ચૈતર વસાવા હાલના ટાઈમમાં ખૂબ એટલે ખૂબ જ વાયરલ છે. કારણ કે મિત્રો, ગુજરાતના નહીં પણ ભારતના સારા એવા નેતા ગણાય. કારણ કે મિત્રો, તેને જે આદિવાસી સમાજ માટે કામ કર્યું છે કે ભાઈ આદિવાસી સમાજ તેના ઉપર ફૂલ એટલે ફૂલ સપોર્ટ કરી રહી છે. ભલે મિત્રો એમ કહેતો જે ચૈતર વસાવા જેલમાં છે, પરંતુ મિત્રો આદિવાસી લોકોનો એટલો બધો સપોર્ટ છે ને કે મિત્રો તે જેલમાં છે, પરંતુ મિત્રો જીતવાનો પૂરેપૂરો ચાન્સ છે. અને મિત્રો એને પણ એવું કહી દીધું છે કે મિત્રો 2024માં ભાઈ હું ચૂંટણી લડવાનો છું ને આદિવાસી સમાજ મિત્રો બધા જ એટલે બધા જ તૈયાર રહેજો. કારણ કે મિત્રો ફરીવાર મિત્રો ચૈતરભાઈ વસાવા મિત્રો એમ કીધું ધારાસભ્ય બની શકે છે. અને હાલના ટાઈમમાં સમાચાર એ આવી રહ્યા છે કે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા છૂટી ગયા છે, પરંતુ ભાઈ એવું નથી. હાલના ટાઈમમાં ઘણા બધા ફેક વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો તેવા વિડીયોમાં તમારે પડવાની જરૂર નથી. ભાઈ આપણી ચેનલમાં બિલકુલ રિયલ ન્યૂઝ આવવાના છે અને ઘણા બધા આના વિશે સમાચાર પણ આપણે લાવવાના છો. તો મિત્રો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ભાઈ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. કારણ કે મિત્રો ગુજરાત નહીં પણ ભારતના ભાઈ સૌથી પહેલાં સોશિયલ મીડિયાના જે વાયરલ ન્યૂઝ હોય સૌથી પહેલાં હું તમને દેતો હોઉં છું. અને આપણે વાત કરી તો ચૈતર વસાવા ભાઈ ફરી વખત મિત્રો 2024માં ભાઈ એમ કીધું વિજય બની શકે છે. શું તમારે એમ કહે તો મિત્રો તમે બનાવી શકો છો. કમેન્ટ કરવાનું ભાઈ બિલકુલ ભૂલતા નહીં. અને ફરીવાર એક નવા વિડીયોમાં મળે ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.